રાજકોટના ઉપલેટા શહેરમાં છવ્વીસ જાન્યુઆરી પૂર્વેશ શહેરમાં યોજવામાં આવી તિરંગા રેલી તેમજ મશાલ રેલી રાજકોટના ઉપલેટા શહેરમાં છવ્વીસ જાન્યુઆરી પૂર્વ શહેરમાં યોજવામાં આવી તિરંગા રેલી તેમજ મશાલ રેલી આ વર્ષે યોજાઈ રહી છે જેમાં ભાગરૂપે પૂર્વ સંધ્યાએ રેલીનું કરાયું ખાસ આયોજન રાજકોટ જિલ્લાની કક્ષાની ઉજવણીના ભાગરૂપે ઉપલેટા શહેરમાં મિશન અભિમન્યુ નું ટીમ હેઠળ યોજવામાં આવી વિશાળ તિરંગા રેલી અને મશાલ રેલી ઉપલેટા શહેરમાં યોજાયેલા તિરંગા રેલીમાં તેમજ મશાલ રેલી માં સૌ કોઈ લોકો છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસના પૂર્વ સંધ્યાએ એટલે કે જાન્યુઆરીએ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ઉપલેટા મિશન એક મસાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આમાં શાળાના બાળકો ખાસ કે જેમને શહીદો કોણ શહીદ શહીતયા કોણે દેશને આઝાદી અપાવી છે આ શહીદોથી પરિચિત થાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની જનતા ઉપલેટાના લોકો વેપારીઓ અધિકારીઓ અને ખાસ મિશન અભિમન્યુ ટીમના સભ્યો હાજર અને રેલી ખૂબ સફળ રહી બાળકોમાં જે શહીદો છે એમની શહાદતના ભાવ કેવી રીતે શહાદત આપી હતી અને કેવી રીતે એને શહાદી શહીદી વહોરી લીધી હતી આ વાતનો ખ્યાલ આવે એના માટે આ રેલી આયોજન કરવામાં આવ્યું હતું આજે તિરંગા રેલી અને મશાલ રેલી આપણે કાઢવામાં આવેલ છે ગઈકાલે આપણે રિહર્સલનું રાખેલું હતું આપણા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી જિલ્લા કક્ષાની ઉપલેટા ખાતે રાખવામાં આવેલ છે જેમાં ઉપલેટા અને આજુબાજુ કે રાજકોટ જિલ્લાના બધા નાગરિકો ભાઈઓ બહેનો ઉત્સાહથી આમાં જોડાઈ રહ્યા છે અને ગઈકાલે આપણે રિહર્સલ પણ રાખવામાં આવેલું હતું જેમાં તમામ વિભાગના અધિકારી કર્મચારીશ્રીઓ એ ભાગ વ્યવસ્થિત લીધેલો છે રિહર્સલ કરવામાં આવેલું હતું કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પણ હાજર રહેલા હતા આજે આ પ્રસંગે અત્યારે આપણે મસાલ લેલી અને આપણા તિરંગા યાત્રા પણ કાઢવામાં આવેલ છે જેમાં આપ સૌ જોઈ રહ્યા છો કે અત્યારે તેટલી બહુ મોટી સંખ્યામાં આપણા ઉપડેડા શહેરના જે ગ્રામજનો છે ભાઈઓ તથા બહેનો બધા ઉત્સાહથી મનાઈ રહેલા છે આવતીકાલે સવારના નવ કલાકે આપણા માન્ય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ આ ધ્વજારોહણ કરવાના છે તે બદલ આપ સૌને આ કાર્યક્રમમાં સમૂહમાં જોડાવા એક અપીલ છે विपुल धामेशा रिपोर्ट एस नाइन न्यूज उपलेटा अमरी तमाम महिति अपडेट रहो एस नाइन न्यूज साथ